બધાય સમજદાર છો એટલે લોક સાહિત્યની વાત હું કરવી છે નથુભાઈ, પણ આખી જે રામાયણ તમે વાંચી લ્યો, પહેલેથી છેલ્લે સુધી રામાયણના તમે જે પણ ચોપાઈ વાંચી લ્યો, તો એમાં એક ચોપાઈ છે, કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કર્મ સો તસ ફલ ચાખા. દુનિયામાં જેવું કોઈ માણસ કર્મ કરે એવું ફળ ચાખવા મળે. સારું કરો તો સારું. શું કામ? બહુ જૂના કવિની એક કવિતા છે કે વિખના વેલે અમૃતનું ફળ ક્યાંય થયું તે જાણ્યું. જે વેલો ઝેરનો હોય, વિખનો વેલો, ઝેરનો વેલો, એમાં અમૃતનું ફળ કોઈ દી થાય નહીં. વિખના વેલે અમૃતનું ફળ ક્યાંય થયું તે જાણ્યું, પરને પીડા ઉપજાવીને કોને વૈકુંઠ માણ્યું. અરે મધુસૂદન છે મારા નામ હરિનું, કોઈનો મધ નહીં રાખે. એનું નામ જ દ્વારકાધીશનું એક નામ મધુસૂદન છે. આયા તો ગરવ કિયા સોઈ નર હાર્યા, એનાથી મોટો દુનિયામાં કોઈ છે નહીં. અને જે જે કરશે તે ભોગવશે, ભવસાગરમાં ફરશે. આ બંટી કેરા બીજ વાવીને કમોદ ક્યાંથી લણશે? તમે જે બિયારણ વાવેતર કર્યું હોય એ જ બિયારણ તમારે લણવાનું. બાજરો વાવ્યો હોય તો બાજરાના ડુંડા લણવાના હોય, અને સાહેબ ઘઉં વાવ્યા હોય તો ઘઉં જ વાઢવાના હોય. એ તમારે નક્કી કરવાનું. જે જે કરશે તે ભોગવશે, ભવસાગરમાં ફરશે. બંટી કેરા બીજ વાવીને કમોદ ક્યાંથી લણશે? છતાંય આપણે સમજતા નથી. આ બધા જ્ઞાન તો ભગવાને આપ્યા છે. જગતના ચોકમાં મહાપુરુષો સંતો બેઠા એને જ્ઞાન આપ્યા છે. પણ હું વાત તમને રામાયણની કરું. સ્વમાન માટેની એક લડાઈ રામ લડ્યા છે. સાંભળજો, રામાયણ વાંચી લેજો. સ્વમાન માટેની આખી લડાઈ જે રામ લડ્યા, લંકાના પટાંગણમાં જેથી પગ મૂકી અને ઠે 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 કરીને આમ ધનુરની પ્રચંડા તાણી, તા તો કમઠ પીઠ કસ કસી ધસી રામ નહણ આયો, જાંખ બીસ દસ શીશ દેખે હેરત હો જાયો, ડગ્યા દિગ દિગ ધ દિગ પાળ કાળ બા નરકો લાયો, ધમક લગી ધ્રુજટી જામ પગ દીધા. ત્યાં તો કમઠ નામનો કાચબો વસુંધરાની ભાર લઈને બેઠો, એની પીઠ મટી કડાકા નાખવા, કારણ કે આ તો અયોધ્યાનો રાજા રામ આવ્યો છે, રાઘવેન્દ્ર સરકાર આવ્યો છે. આજે સ્વમાનની લડાઈ હતી, મા જાનકી માટે, સીતા માટે થઈ અને રામે જ્યારે લડાઈ કરી ત્યારે એક નાના એવા ગામડામાં રહેવાવાળો આલાકમા બારોટ નામનો કવિ, અને આલાકમા બારોટે રામના એક યુદ્ધનું વર્ણન કર્યું છે. રામાયણના મંડપમાં બેઠા છીએ ત્યારે મને બે કડી યાદ આવે. કેવો છે આપણો ભગવાન? બાજે લંબાળા જોરાળા જુદું હુકલે કપીદા વાળા છેડા સેન મેઘ માળા બળા કારી સાર ઉદરા વડાળા ગાજે બળા કારી ઝોમ ધારી હળા પતિ લાયો દળ પદમા અઢાર. બાજે લંબાળા જોરાળા જુદું હુકલે કપીદા વાળા છેડા સેન મેઘ માળા બળા કારી સાર ઉદરા વડાળા ગાજે બળા કારી ઝોમ ધારી હળા પતિ લાયો દળ પદમા અઢાર. કરંત કેહરી નાદ હાલિયા હુકાર કરી દહો દિશા ધરા કટા લંકરા દુહાર. લડવા ઉઠી આમાં લંક સરા જૂદ ભારી ઝોમ ધરા દળે બને આવી.
કરંદા કે હરિનાદ હાલિયા હુકાર કરી, કરંદા કે હરિનાદ. આવો નાદ કર્યો કોને? તેથી કવિ કહે છે કે અંજનીનો જાયો એક જ જન્મો, એને મારા રામને ઋણી રાખ્યા. એને અવાજ કર્યો કે રામ, તમારા પહેલા તો હજી હનુમાન આગળ ઊભો છે. શું લખે છે આલાકમાં બારોટ? કરંદા કે હરિનાદ હાલિયા હુકાર કરી, દહો દિશા ધરા ગડા લંકરા દુહાર, લડવા ઉઠી હામા લકે જરા દૂધ ભારી જોમ ધરા દળે બને આવ્યા જો તાર. આ ડાયરો. બડા ભાર તારા તારા કન કૌરવારા પાંડુવારા કર્ણ પાર થારા દૂતા હોય પરલે કાળ. બાણ રાટંગાર યાર પાર આસમાન બાગ પનંગા થડકે લાગ હાથ માં પાતાળ. ભાગિયા ગમરુવા બાણ પડી માથે મેઘ ધારા છૂટ્યા બાણ બાર થારા આકરા સમૂહ. દેવા દાતા રાજુ તારા તારા વેદા યમ તારા દશા ધારા હરા રામી ગ્યારા બારા તારા ધામ. સતિયા સતિયા સારા સુરા પૂરા રીસે સરા પીરા પેગંબરા સીધા સાધકા પ્રણામ. હા ભરતભાઈ. આયા નવે નાથા નવે ગ્રહ નવ સોનવાણું નદી નક્ષત્ર નક્ષત્ર ભાગા નવે નવા લીધ. બાઈ આવી સંગના પડે તારવા ચારણા બણો નામરા ભામણારી અવધારણી નૂર. ચારણી પધારે મૈયા સુધારણ ગવે સારા હિંગળાજ હાથ માતા હાજરા હજૂર. આઈ જાર ધારી કાતરાણી કાળિકા ભવાની જમાર વેસી અંબિકા દેવી કથા જગરાય. વડા વડી આશા પૂરા ડુંગર રેસી થડા વાળી માંડ રાળી તુજ નમા ભુજાણી મમાઈ. ઉદાવાળી રાજબાઈ કરણી બિહારી અખા બીજે સણી વાગેશ્વરી દેવી વડાઈ જાતો પાવા વાળી ત્રિશુરાળી ભેળિયાળી પ્રજા પ્રેમ જોતડા બેસરા હોલ કામળા ટકાઈ. મોગલ મમતાળી હયે હેતાળી સદા સુખાલી માયાલી. ગોપે મહાકાલી દૈતા ઢાળી રગતા બાળી ખપરાળી. મંગલ મમતાળી હયે હેતાળી સદા સુખાલી માયાળી. જય મોગલ. ગોપે મહાકાળી દૈતા ઢાળી રગતા બાળી ખપરાળી. ભીમરાણે ભાળી મામાયાળી પરચવાળી પ્રેમાળી. ભીમરાણે ભાળી પાણી ધરા ભાળી મામાયાળી પરચવાળી પ્રેમાળી. જય જય મથુરાળી ધાવળિયાળી બુઢી બાળી બિરદાળી માં બુઢી બાળી બિરદાળી. આયા મુરબ્બી માયભાઈના દીકરા જયરાજભાઈ પધાર્યા છે, તો એમનું સ્વાગત કરવા દિનેશભાઈ વાઘને વિનંતી કરી કે સ્વાગત એ સાથે સાથે લઈ લઈ. અને અજીતભાઈ અમારે પાણીધરા મોગલધામ આજ બેલી જ્યાં જગદંબા બિરાજે છે, એમનું સ્વાગત કરવા લાલાભાઈ યાદવને, અજીતભાઈને અને જયરાજભાઈને વિનંતી કરી કે સ્ટેજ આગળ આવે અને સન્માન કરવાનું છે, એટલે દિનેશભાઈને વિનંતી એમનું સન્માન કરે. ત્યારે હે ભગવતી, હે મોગલ. હૈયડે હરખાવણ અમૃત લાવણ ભાવ પાવણ તું ભક્તિ. મન રોગ મટાવણ શોક સમાવણ જોગ દીપાવણ તું જબરી. કુળ તારણ કારણ કાજ સુધારણ ખોડલ ચારણ દેવ ખરી માં ખોડલ ચારણ દેવ ખરી.
પણ આખી દુનિયા જાકારો દીજે અન કોઈ રાખે રાખે નહીં ઘરમાં રાણ, પણ માથા માથા હાટે મૂલવે. અરે રે, ઈ તો આયા રે તમારા અંધાણ. ઉઠી અમર મેં કાજ કમર મેં તું સમર મેં ચારણી. હા ભરતભાઈ, એ તાજ મારું મેં ખડગ કર મેં રણનગર મેં ડારની. હોતે હમારું મેં નહીં કર મેં તું અમારું મેં તળખલે. હોનલ તમાજા બોમ બાડા કપાર કાંડા ખડખડે માં કપાર કાંડા ખડખડે. જય જય સોવાઈમાં. અને હું ગૌરવથી કહું છું, રૂડું લગાડવા માટે નહીં, આ દુનિયાનો કોણ એવો માણસ હોય કે એને હારી કારમાં ફરવું ન ગમે? હજી બીજી વાર કહું છું, રૂડું લગાડવા માટે નહીં, જેમાંથી દુનિયાને કંઈક શીખવા મળે એવું જીવન જીવે ને એના જ ઇતિહાસો આજ દી સુધી ગવાણા છે. આ દાખલા એના જ દેવાય છે. દિનેશભાઈ, રામે લક્ષ્મણને કીધું કે જેના જીવનમાં આદર્શ ન હોય એ આદર્શ વગરનું જીવન વ્યર્થ ગણાય. લક્ષ્મણે રામને કીધું કે ભાઈ, આદર્શ રાખવામાં ને રાખવામાં આખું જીવન વ્યર્થ થઈ જાય, એનું શું કરવાનું? રામે લક્ષ્મણને વળતો જવાબ આપ્યો, જેને આદર્શ રાખવામાં પોતાના જીવન વ્યર્થ કરી દીધા એ વ્યર્થ બની ગયેલા જીવન આવનારી પેઢીના આદર્શ પાત્રો બની જાય છે. દાખલા તો એના જ દેવાય છે જેને સારા કામ કર્યા છે સમાજ માટે, બીજા માટે. હજી એકવાર ભરતભાઈને તાળીઓથી વધાવી લ્યો, જેને એવો વિચાર આવ્યો કે આવો ધર્મનો મંડપ નાખું અને સરસ મજાની કથા બેહારું, આવો જે વિચાર આવ્યો ને એને આપણે સલામ કરી છે. ત્યારે છેલ્લે આયા, હમે તો અપનોં ને લૂટા ગૈરોં મેં કહાં દમ થા યાર.
જહાં હમારી કશ્તી ડૂબી વહાં તો પાણી ભી કમ થા. હા, શું કીધું હવે સાંભળજો આમાં. અને આજ આપણા મુરબ્બી લોક સાહિત્યનું ઘરેણું કહેવાય માયભાઈ આહિરનો જન્મ દિવસ છે, તો આપણે બધાય ભગવાનને પ્રાર્થના કરી જન્મદિવસની. અનકભાઈ ખૂબ ખૂબ એમને હૃદયથી શુભકામના. માતાજી ખૂબ લાંબુ આયુષ્ય આપે અને એમના હાથે સારા કામ કરાવે. ત્યારે હવે આ દુહો બોલું છું, દુહાની વાત તમને દુહા પૂરા કરી. આજ મને એવું લાગે છે અનકભાઈ વાતું કર્યા જેવી છે અહીંયા, એટલે એકાદી સારી વાત માનતો જવાય, કારણ કે વાર્તા બહુ ઓછી થાય છે આજકાલ, કારણ કે ઓડિયન્સમાં પણ એટલી ધીરજતા નથી કે અડધી કલાક બેહીને વાત સાંભળી શકે, એટલે એ વાતને ટૂંકી કરીને બોલવી પડે છે. આ દુહો જે બોલું છું એની વાત હમણાં માંડું તમને અહીંથી. શું દુહો છે સાંભળજો આમાં. હા ભાઈ ભાઈ ભાઈ. પણ ઓલા દેવા તે પુતર દિયો અનવળ ગાઢ ગઢ રાખણ ગિરનાર. પણ ઓલા દેવા તે, ઓલા દેવા તે પુતર દિયો. હજી આપણે હમણાં જ કીધું મુરબ્બી માયાભાઈનો જન્મદિવસ આપણે વિશ કર્યો. આયા આખો ડાયરો લાઈવ જોવે છે. માયાભાઈ જય સિયારામ, આપને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. અને હૃદયના ભાવથી આ મંચ ઉપરથી મોગલને, જગદંબાને, ભોળાનાથને પ્રાર્થના કરું, દ્વારકાધીશને, કે અમારા લોક સાહિત્યના વડલા સમા, ભીષ્મ પિતા સમા માયાભાઈ આહિરને ખૂબ લાંબુ આયુષ્ય આપે, નિરોગી રાખે અને બધાય માટે સારા કામ કરતા રહે પ્રાર્થના સાથે માયાભાઈ જન્મદિવસની ખૂબ ખૂબ હૃદયથી શુભકામના. જય સિયારામ. પણ ઓલા દેવા તે પુતર દિયો અનવળ ગાઢ ગઢ રાખણ ગિરનાર. પણ આ તો વંશને વંશને રાખ્યો વણાર. અરે રે તે તો માંગણ વાળો મેપડા. આયા એક હાથની તકલીફ છે તોય ગોળ કરે. મને દુહો યાદ આવ્યો, કર જેમ કાઠીડા તારે પગ હોત જો પાવરના ધણી, અજયભાઈ તો તો લેવા જાત લંકા ઓલી રાવણ વાળો રણગા. આ મજા છે આપણા ડાયરાની યાર. અને એવું નથી હોતું કે હાથ ન હોય કે પગ ન હોય, એ તો અંદરથી જેને પોતાના લોહીના ઉકાળા નીકળતા હોય એ પછી એ કંઈ જોતા નથી, એને તો આ બધી દુનિયા આખી પ્યારી છે. અને ભગવાને ક્યાંક ખોટ રાખી હોય તો ભગવાને ક્યાંક પાસે આશીર્વાદ આપ્યા હોય છે. ત્યારે એક હાથે આ ગોળ કરે છે, તકલીફ છે છતાં ડાયરાની મજા લે છે. આ મજા છે યાર. છેલ્લે ત્યારે આયા ભાવનગરથી અમારે નિલેશ ભગત ઠાકર દ્વારો, એમનું પણ ભરતભાઈને વિનંતી કરું, સન્માન અહીંથી લઈ લે. નિલેશભાઈની પણ અહીંયા હાજરી છે. ત્યારે મને યાદ આવે, છેલ્લે આ છંદમાં વાતો કરવી છે ત્યારે. લાલાભાઈનું અને ભરતભાઈનું સન્માન નિલેશ ભગત અને રામભાઈ કરે છે. એકવાર થાળીઓથી વધાવી લેજો. હા. અને આ છંદ અમે કાયમ બધા કલાકારો બોલતા હોય છે, રીધિ દે સીધી દે, એ કાયમ ગવાતો હોય છે. પણ ભરતભાઈ, જેને સારા વિચાર આવે એના માટે આ છંદ લાગુ પડે છે કે રૂપિયા ગમે એટલા હોય પણ તમને જો કોઈ દી કોઈનું સારું કરવાનો વિચાર ન આવે, હે માં એવી સદબુદ્ધિ આપજે, એવા વિચાર આપજે અને ડગલે ને પગલે અમને એવા સારા વિચાર આપી અને યુદ્ધના મેદાનમાં જીતાડજે. ત્યારે આ કવિતા આ છંદમાં કીધું કે હે ભગવતી, હે ભેળિયાવાળી, અમારી આગળ પૈસા હોય અને બુદ્ધિ નહીં હોય તો હારા માર્ગે દિનેશભાઈ પૈસા ક્યારે વપરાશે નહીં. પણ પૈસાની હારે હારે જો સદબુદ્ધિ આપે તો એ કોઈ માટે કંઈક સારા કાર્ય માટે વાપરી શકે છે. અને ત્યારે આ છંદમાં કીધું કે હે માં, આટલું અમને આપજે. શું આપજે? આયા દિનેશભાઈ, તમે સમૂહ લગ્ન કર્યા ને એટલે લગભગ તો ગુજરાત આખામાં એની નોંધ લેવાની છે. એટલે હું તો એમ કહું છું કે આવા કાર્યો જે કરે, આવનારી પેઢી, આવનારા યંગ બાળકો છે ને, એ આવામાંથી એક સારા વિચારો લે. એવું વિચારતા હોય કે જેથી ભગવાન આપણા બાવડે બળ આપે ને તેથી આપણે આવું સારું કામ કરવું છે. એટલા માટે અમે એના દાખલા દેતા હોય છે, અહીંથી રૂડું લગાડવા માટે નહીં. અને રૂડું લગાડીને શું અમને તમે દઈ દેવાના? તમારું દીધેલું કેટલા દી હાલવાનું છે? એ તો દ્વારકા વાળો આપે, ભગવાન ભોળોનાથ આપે તઈ હાલે. પણ જેને હારા કામ કર્યા છે એની નોંધું કાયમ આ મંચ ઉપરથી, વ્યાસપીઠ ઉપરથી લેવાની છે, જેમાંથી કાંઈક દુનિયાને શીખવા મળે, જેને કાંઈક ભલું કર્યું હોય, જે દીકરીઓને મા બાપ ન હોય જયરાજભાઈ, જે દીકરીઓને ભાઈ ન હોય, નહીં કુટુંબી નાતરો મારે પિતા ભમ ભખે, હવે તો હું આપ ઝકે ધર નીચે ગોકળના ધણી. દિનેશભાઈ, આવી દીકરીઓને બાવડા જાલીને બેન માનીને જેને ચોરીના મંડપમાં લાવ્યા હોય ને, એની નોંધ તો મારા દ્વારકા વાળાને લેવી પડે છે યાર. આ વાતું છે આપણી ત્યારે.